jaybhadervirofficial.
અરે નોટર, હું કરે છે તું?
હા, આ ટેબલ સાફ કરું છું.
ટેબલ સાફ કરે છે કે પછી બેઠો છે?
આ જો નહીં દેખાતું હું તો વાંધો.
આજે ઘરાકી છે એમ ડીમ છે?
એ તો તમને ખબર ઘરાકી હું ડીમ છે, મને હું ખબર.
હા, મારી વહેલા દુકાન ખોલતો નહીં ને આજે ઘરાકી નહીં, તું જોતો ખરો.
આ શેઠ એવું મેલી.
આ કા આ બાલો માલ મંગાવવાનો છે, પૈસા લાવે.
હા, આ કાલ હું માગે તો ના આલે ને આજે માલ મંગાવવાનું છે.
માલ તો મંગાવવો પડે હે કે?
કાલ મારે જરૂર હતી આલે જ ના.
પણ કાલ તો નતા, આ તો હતા પેલા ઘરાકો બાંધી લીધા.
એવું કરીને તને
તાણ આવના બાઈક ને બાઈક તું છે આટલો ઢગલો કઈ નાખ્યો છે મફતનો?
નહીં આલતા પેલા એ
અરે મેં તને શું કરવા કાઢ્યો તો રે?
મને
તને શું કરવા કાઢું સવારે?
આ માલ લેવા કાઢ્યો પણ દુકાન જ બંધ થઈ જઈ હતી.
આ બાઈક કોઈ મેલવાનો જગ્યા છે?
એ જગ્યા નહીં પણ પેલા મેલી જતા રહી ગાડીઓ વાળા, હું કરું?
પણ ઓય આપણા ટાયર પંચર નહીં,
એ તો વાત હાચી, પણ મેલી જતા રહી, શું કરવાનું?
નકર પછી ટાયર પંચર નખાય. તું કરતો હોય તો હું નખાવડાવું.
હવે નાખજો બે હજાર વધારે આપજો.
તાને તાને તું કોમ બાર કોકાને તું બધું ગેસ ને બેસ તૈયાર કર, ઘરાક આવી પાછો
પણ આ ગેસની પાઇપ ફાટી જઈ છે,
લે કે બેને જેસીબી ની નહીં
જેસીબી ની જોઈન્ટ નહીં થાય, થઈ જાય.
થઈ જા. તાણે હા ભાઈ તો બસ પગાર જ લેવો છે, કશું કરવું?
જો યાર શેઠ, પાંચ વાગે દુકાન ખોલું છું, તમે હું મફતનો પગાર લઈને વાત કરો છો?
આઠ વાગે ઉઠીને આવે તો પાછો પાંચ વાગે કે છે હું દુકાન ખોલું છું.
પણ ખોરાક ના આવે તો હું કરું?
આ તો ઘરાક હાસે, હું દુકાનમાં છું પાછો,
હા
જે માગે કે છે પાછો.
એ હારો.
હવે હા બોલ જા.
હા.
ઓહો, મારે તો શું કરવું? આ તહેવારોમાં ને તહેવારોમાં તો હેતરની જોવા ના આવ્યો ના ઢોરાવાળા તો શાપ પથારી ફેરવી નાખી, તો શું કરવાનું? આ સેવી વાળ કરી હતી ઓમ પેલી કઈ કહેવાય કોટાળી વાળ કરતા એવી વાળ કરી હતી. મુએ તો ઓમ જેટલા કોટા નાખીને છોકરા બે હોય એવી વાળ કરી છે. આ જો કા ઢોરાવાળા હેડો પાડી નાખે, મને શરમ નહીં આવતી. આ મારા એરંડા શેવડા શેવડા થયા છે અને આ બેટી ખવડાવું છું, શું કરવાનું? અને વરસાદ આવતો નહીં, આમ કરવાનું? આ હપુજા ઢોરાવાળાને હું કરવાનું? કંટાળ્યા તો તો બાપા રે, બહુ હેરાન કરે છે બહુ. આ હપુજા ઢોર લઈને આવું છું પણ એવાને ખબર ના પડે, ઢોરા પાછળ પાછળ આપણે ફરીએ. હપુજી ધ્યાન જ નહીં રાખવાનું, બસ ઈવાને શું ખબર પડે છે કેટલો ખર્ચો પડે છે? આ કલટીને પલો ને બલો મારામાં તો મરી જઈએ છીએ. હપુજીના ના તો ઉગતું નહીં. હપુજી વાળ્યો કર્યા મરી ગયા, બધું કર્યામાં કંટાળી ગયા, પણ આ ખાવા જ નહીં લેતા ને કેટલું હત રાખવાનું. માચીને ક્યારે ખાવા જઈએ દસ અગિયાર વાગે એટલે બસ વાટે જ જોઈ રહ્યો, એટલે મારે હપલાઈને બેસી જાય ઢોર બરોબર સારી પાસે ત્રણ વાગે કાઢી નાખશી. શું કરવાનું? કંટાળ કંટાળી જાવ. હવારો વાર કાઢો તાણા. અમે એ તો બે હેડો પૂર્યો, અમે અગિયાર વાગે જમે નહીં ઉભરો હું તડકો ચડ્યો તો જબર. નકર ઢોરોમાં ઢોરોમાં મુએ મરી ગયો. એ ઢોર તો સારી ખાઈ ગયા છે, સાફ ખાઈ જવા લે બધો હેતર તો સાફ કરી નાખ્યો છે. કંટાળી ગયો હું તો, ઘેર જવા લે મને તો હું.
તો બૈરું ઘેર ઘેર વિવાની વિવાહ થઈ જતી બૈરું છે. હું તો કંટાળ્યો, હાલ વિવાહ હાલ વિવાહ કરે ને દાડો આજ તો બાર વાગવા અમુક હાલ લેવા આવ્યો તો તડકો કેવો પડે આજ તો. શું કરવું હણાનું? બે વિવાહથી નહીં કાઢી ગયો હું તો આજ તો તડકાનું સારો લેવાથી નહીં.
કંટાળી ગયા બાપા, હું કરવાનું? આમ આ ઢોરાવાળાથી તો બહુ કંટાળી ગયા. પણ હકુયા હકલો નહીં રાખતા, રાખતા જ નહીં. સલાહ મોકલી લઈ દીધી હેતરમાં પેઈ દઈ, સાફ કરી દઈ ને અમારે તો આમ અમે તો સાને પાછી આમ તડપ જાય છે, સા પીતો નહીં. તો વેલો વેલો આ ઢોરોના બધા એરંડા ખાઈ છે, આમ સા પીવી પડશે હોટલમાં. પેલા ભેરા કોક હોટલ આવી જબ્બર હેડે તો સાહેબ. અરે ભાઈ ખેંગાર, એ ભાઈ ખેંગાર, કેમ ટૂંચું કાઢીને મંડ્યો છે?
હેલો, અરે ભાઈ મગાજી, મારા હાળી બે વિવાહની હતી કે તે મુક હાલ વિવાહ હાલ વિવાહ એમ કરીને બેહી રહ્યો, બાર વાગી ગયા.
હા અને ઓવા હા
પછી બહેરાન કંટાળી બેના પાન મેલી હું ચાલ લેવા આવ્યો.
તું એ તારામાં મગજ સક નહીં.
શું કરું તાર?
વહેલું સો વાગે કોક સાત વાગે સાલ લેવા આવે કે અગિયાર વાગે સાલ લેવા આવે?
અરે ભાઈ મારા બહેનો તો અચ્છો હતો યાર, શું કરું?
કેવું તું બ્યા વિવાણી નહીં વિવાણી?
આવી વિવાહની યાર. ના ના,
આમ તો સાડે સાર રેલા રેલા તો ઉતરસ તને.
શું કરું તારા માણસ?
લેડ પેલી હોટલ જઈએ, સાબા પીને આવીએ, હેડ પછી સાર લેજે. તું જવું તો કંટાળી ગયો, તું હેડો પૂર્યા છે તોય એમાં ઢોરાવાળા તો જપતા જ નહીં કે.
લે ભાઈ ડોરાળા, મારા પેલા નેખા ખેતરમાં શાક ખવરેલી લીધું, શું કહેવાનું?
અરે કંટાળી ગયો તું, સાપ ખવડાવી લઈશ કે.
હું તો જ આવ્યું પણ હું કહું તાર લઈને જાવ તો
હેડજે કેંગર હેડ, હું સાપ આવું છું તને, હેડજે એમ તો. અરે સાર તો પછી લેજે, આમાં સાર તો લેવડાવું હોય પછી.
મોડું નહીં થાય મારા પાસે.
અરે મોડું તો આમાં થયું જ છે કે બાર વાગ્યા ને મોડું જ કહેવાય કે અમે તાન સાતો પીવો પડે કે થોડો યુવાનો રે મહારાજી.
એમ
આજ તો ઢોરાને જવા નહીં લે, હું કરું ખબર છે? તું એ બે સા પીને આવીએ.
હા
શિયા ટેમ ઢોર ગાલે છે આપણે. આ તો હું કરીશ ખબર છે? ઘેર એડવાના ટેમ કરે ને આપણે જઈએ છે કે હા ઢોરવાળા કે એમ ઘેર જા એટલે હાથ રાખીને ઢોર ગાલ લઈ જઈ.
હા, પણ આજ તો તું તો બે, હું પેલા નેખા બે આજ તો ઢોરો વાળા આવું તો તને મોય.
હા લેટ સા ખાવું તો નહીં, આ તો નાસ્તો કરીને સા પાણી કરીને આવીએ બે. હોકે અને આ તો છોડવા નહીં, જે જે ગાલે ના ઢોરું કરવા છે.
અરે તો
ઢોરાનું કરવું ખબર છે?
હા,
ખોળમલી ના હોય તો હળોલમાં, અને હળોલ ના હોય તો ખોળમલીમાં મુખ્ય વાત છે બસ.
ના એ તો એ જ કરવું છે ને. આ તો મારે તો વિચાર ખબર હાલ તો એમ બજી ગાલવો ડેરી દૂધ તો જાય કે.
ના બોધવામાં તો પાછા પેલું આપડે ખોટું કોક સંબંધી હોય તો ખોટા પેલા એમાં પડીએ શહેરમાં.
અરે ભાઈ યાર આપણે એરંડા ખાઈ જઈએ ચાલે તારે.
એ પણ હું કરું તા કીધું એ આ રૂટનું આ રૂટમાં, પેલા રૂટનું પેલા રૂટમાં, એટલે હો કે કોલેજ હતા આખો દાડો.
એ સાચી વાત છે. નકા નકા કોઈના મારે બધું કરવું છે, જે કરવું છે, પણ કેવું નહીં.
ખેંગાર તારા કેટલા ઢોર છે ડેરીમાં?
હા ભાઈ,
કોઈ દૂધ દૂધ જાય છે કે નહીં જતું?
મારે પોચ બેહો છું કે એક જપણી છે અને એક વિવાર ઉપર છે ને તઈને આલો પાંચ છ લીટર જેવું થાય.
અ અ ડેરીમાં દૂધ જાય છે એમ કે? અરે તું જોઉં તો મારો તો બે વર્ષથી મારી માની છોકરાનો એવો છોકરાને તકલીફ અને છોકરો જાણે જાણો યાર મારો તો તે.
હા ભાઈ મગા, પણ તું મારે યાર તો હું તને કેટલું ચોટો દૂધ ના લઉં યાર રોજ.
અરે એ વાત યાર, પણ યાર શરમ ઉઠવી પડે કે યાર યાર રોજ તું જોઉં તો ડેરીની કોથળીઓનું લાઈ લાઈન પેલું કઈ કે અમૂલ અમૂલ નું દૂધ લઈ લઈને છોકરો મોટો કર્યો યાર કે.
શહેરમાં હે નહીં, એમાં આપણે ભાઈ બંધ છીએ.
અમે ઢોરોમાં ઢોરોની યાર કોઈ ચાર જ નહીં મારે. ત્રણ ગાય લાવ્યો લોણ્યો કરીને પાછી તે ત્રણ ને ત્રણ તું જોઉં તો એક તો મેળ ના આવ્યો.
મરી જઈ
આ વચમાં પેલો રોગ નીકળ્યો તો બે વર્ષ પહેલો લંપી, તે એવામાં મરી જઈ, તે દેવાદાર થઈ ગયો કે.
કોરો આ પેલો શું કહેવાય લંપી વળી એમાં મારે બે ગાયો નથી મળી, હું કંટાળી બેહો લાવ્યો.
અરે જબર કંટાળી ગયો કે ટોરવણા દૂધનો એટલે સાબા પીએ સર કડક લઠ્ઠા છે. કદી હું વાપરું છું
અને મગા હું કરું ઘેર ભાભીને એવું કરું
ભાભી તો એને તો બાપડી એને પથરીની તકલીફ ખરી ગયો એટલે એને જ વધારે કામ નહીં કરાવતો, એને હસબાની પથરી પડે છે યાર.
મારે મારે બૈરાનું ઓપરેશન નહીં કરેલું એટલે મારે વળી ચાલ લેવા આપવી પડે છે તાન બધું.
ઓવે તારા કરાય તું અત્યાર કોટનું ઓપરેશન એટલે તાણ ચડીએ સાબા પીએ. અને હું તો કજી તું જોવું ને તો ભેંસની દૂધનો સાથ નહીં પીતું. અને આ હોટલમાં કોઈ અરે જાદુ લઠ્ઠા જેવું દૂધ ભેંસનું લાવે તો બાકડી ભેંસ ખરી કે ને તો સમાચાર મળ્યા છે ગામમાં વાતો કર કે દૂધ હારી બને.
મારા ભાઈ ના હ એવું તો એમ કે ઓ મગજ એવી ચા બનાવું છું
અરે તું જોવું તો ઓની ચા કીધી એટલે તું જોવું તો એક નંબર ઓની વાતો તો સિદ્ધપુરમાં વર્યો વાતો કરી છે યાર.
અને ક્યાં ભાઈ બનાવતા ઉભા રહે હેરા આનું આટલું
આ યોનો નોટર છે અને શેઠ તો મોય આવી એ તો બહાર નીકળતા જ નહીં. એ તો નહીં ના મોય જોતો ના નકા બે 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 મગજના ફરેલા છે પાછા.
આપણે તો શાંતિ.
આ તો હું કરે છે સાપ આવું છે ને પછી તું જોવું તો ભાઈ હેરાન કરે છે તે તું પેલાય નથી. એટલે આપણો જો તારો વધારાનું બોલવાનું ના, નકર વધારાનું બોલીએ છે તો આપણો પાછા ટેકા બધું પાછા ફોડો જ પાછા.
એ
એટલે
ના ના એવું નહીં કરું
કાકા હું
તું બોલતો ના.
આપણે તો.
જામ
મગાજી બેહો હોય હું ચાનો ઓર્ડર આલતો
સમ ભાઈ ઓળખે છે કે ના ઓળખતો?
ના, તમારે તો પહેલી વાર જોયા છે.
નવો તો લાગે છે, આ બદલાઈ ગયેલો છે, બદલાઈ ગયો કે તો તું પૂછજે.
હવે તો હું કહેતા હોઉં તો
આ વધારે ના બોલતો પાછું
હા,
ભાઈ ચા બનાવો ને પીવી છે
શેઠને પૂછી આવે છે હિસાબ પીવાની.
શેઠ નો એમ તો.
તો ઝેર ફૂકીએ સા પીવી છે.
હા શેઠ ચા પીવી હતી.
શી પીવી છે? પંજાબી, પેલી ઊંટવાળી, વાઘ બકરી, મોરબી કે પછી
શેઠ ઉભા રહી એમાં મનાની ખબર ઓછી પડે મગાજી.
કદી પીધી જ નહીં કો.
પેલા શેઠ તો એમ કહે છે કે વાઘ બકરી કોક ભેંસની બકરી આવું બધું કહી દઉં મને યાર સામે ઓછી ખબર માં
અરે શા તારે ખબર નહીં પડતી સામો. એ તો સા બતાવું છે, આ પ્રકારની ચા આવે બધી. કઈ ચા નાખી પીવીશ તારે?
તો એ કહેજો એ શેઠનો
વાઘ બકરી કે વાઘ બકરી ચા બનાવો કે એવી ટાંડર. હું તું હજી સા પીવા જોઈ ગયો છું કે નહીં?
શેઠ વાઘ બકરી બનાવ, વાઘ બકરી એમ કહે છે અમારે મગોજી.
વાઘ બકરી નટર
ઓવા
હા, વાઘ બકરી
વાઘ બકરી. હા,
ઓવા કેટા બકરી ના બનાવો પાછા.
અને શી પેલી કોફી કે
કોફી નાખવાની માં અંદર
ના ના આપડે તો આદુ અને ઉકાળીને આલો છે ને એરિયાલો.
હા સાદી સાદી,
ઓવો સાદી.
કોથરી વાળી પેલી.
હા મગાજી
હા
ઓ
પેલી કોફી વાળી પીવી આવ.
કોથળી વાળી. તો ઉઠા કર ફટાફટ.
એ તો ના પીવાય. એ તો એ તો આપણા જેવા માણસો ના પીવું.
આ વાન પાણી વાણી પાયું કે
એ તો એક ચા ના એકસો ને દસ એકસો વીસ
ના, પાણી નહીં પાઈ,
અરે પાણી
રૂપિયા
ઓહો એટલા બધા પૂછે તો
પાવું પડે, ઘરાક છે.
ભૂલી ગયો.
તાણે
હું કહું છું
હા
વીસ રૂપિયા આપતા હોય પાણીની સારવાર કર, ફેર ના આવું બીજી વખત.
લો કાકા પાણી લો, કાકા પાણી પીઓ.
હા
જોજે કેટલી સેવા છે હોટલમાં.
ભાઈ, મારા નોટર હજી સેવા કરવા જ મેલ્યો છું કે પગાર આપું.
આ દાચડો લઈ જો રે કાકા.
આવી હોટલ જોઈ હોય
ભાઈ ચાલ લેવા ગયા હતા ખેતરમાં, જ્યાં કવળી મગોજી પેલા તો એક ચા પીવી છે ખરે પીતા આવીએ.
ઓ તો બરોબર.
તું અચ્છા વાળી કડક મીઠી ચા બનાય. એક કાચ
આ મસ્ત વાઘ બકરી બનાવું.
ઈમાનદાર મસ્ત ચા બનાવું બનાવું છું તો જરા બોલવા ના પાછું આપણો
કાચ પાછા.
ના આપણે તો ચા પીએ શાંતિ.
ચા પીવાની જ આપણો તો.
હું તો પાછો ચાલ લેવા તો આવે કે બાદ
ઓહો હું આવું છું, તું ખાલી ચા પીએ ને ખુશ થઈ ગઈ.
હા બસ તારે આપણે બીજું તો
એ વાઘ બકરી ચા, વાઘ બકરી ચા.
જોજે શું બોલે છે.
ઉતાર વાઘ બકરી, વાઘ બકરી કર્યા આગળ.
ભાઈ રાઈડર કે પેલો કાઈડર એ કહેવાય કમ્પ્લીટ લાગે છે.
શેઠ, આ તો
શું કહેવાય?
રાઈડર બહુ કહેવાય ચા બનાવવાનો.
રાઈડર ના કહેવાય, નોટર કહેવાય યાર. હું તું એ તું મને મગજ ફેરવી
હા એ ભાઈ
એ ગરમા ગરમ
નાખવાનું.
ભાઈ આપણે કહેવાય છે ગરમ ના થઈ જાય એમાં.
ગરમા ગરમ ગરમા ગરમ ચા, ગરમા ગરમ ગરમા ગરમ ચા.
અરે અરે ભાઈ, એ ભાઈ, આ તમારું છે?
હા, ઓહો, આ તો અમારું સોનું.
એવું છે એમ કે
ઓહો,
એ રોટલો બોટલો રાખતા નહીં લાગતા ભાઈ, એ તો કોથમીર લાગે છે.
હવાર પોચ પાર્લે ખાઈ જાય, હવાર પોચ.
તો હા
એ માં બકરી પંજાબી ચા.
આ શેઠ નું નોટર બે કરેલા જ નહીં કે આ કૂતરું હુકાઈ ગયું છે કે અમે તો આટલો બિસ્કિટ ખવડાવીએ છીએ.
તો મગાજી આ તો બોલતા કે કૂતરાને પગે લાગ્યો તો એ બિસ્કીટ નહીં નાખતા હોય.
ઓહો, આના ચા ફૂકાઈ હેડી જાય ને.
કાકા,
તાન
ઇલાયચી પત્તી નાખી હોય ને તો પાંચ રૂપિયા વધારે થાવ, ચા એક નંબર પર જવાજી.
અરે ભાઈ, અમારા પાંચ રૂપિયા વાળી પીવી તું બનાવી ને.
મૂડ ફ્રેશ થઈ જાય યાર, એવું અમારા પાસે ઝાડું છે.
હું કેવાય, હું કે એને મૂડ એટલે મૂડ એટલે
આમ ખુશ થઈ ગયો, તમારું દિલ ખુશ થઈ જાય.
પણ બહાર તો કોઈ એકલા જ તો ખુશ થાય, એટલે તો ફરવા લઈ જાઉં.
બાલ જો કાઢવું છે તમારે કાકા. અને કાકા, આ બાલ મોટા છે કાકા, દાઢી કેમ નહીં એવું આવી?
અરે ભાઈ, તું ચા વાળો છે કહું છે તો તારા બીજાની પંચાયત ચો કરવાને, તારું કામ કર કે.
હું તો સા વાળો સા ઉકળો મારતો. આ તો હું જોયું ઘણા, આ તો યાર ઉંમર વાળા તો દાઢી નહીં આવતી. જો
કોના પાછળ તો બહુ મોટી કહાની છે, મારે બે વર્ષ જૂની વાત હતા ને હું કહું.
ભાઈ, જૂની જ વાતો વાપરું છું.
તું રસ્યો છે હોભળવી છે?
ઓવ,
પેલો સા ના બળી જાય પણ હોભળાવું.
એ તો મન તો ગેસ કરીને આવ્યો કે શેઠ તો અંદર છે.
પણ આ તું એ અમારે તો તું મોડો પાય એટલે અમારે તો મોડું થઈ જાય.
કયો કે જીવો એ કયો.
જો આમાં શું હતું ખબર છે? હું જવાન થયો તો હોળ સત્તર વર્ષનો જવાન થયો હતો.
ઓહો
આમાં હગું જોવા જવાનું હતું, શિયાળાનો દાડો હતો એટલે એવી કળકળજી ટાળી પડે તાને તું જવું તો એવામાં હગું થાય એટલે તો હું જવું આમ હા ખાઈ જવાની.
ઓહો, એ તો પોહ મહિના. બરોબર. આ પાછ જુવાની એ સળ પાછી. ઓ
અરે અમારે તો પેલી તો સોકો ઘી ઘે ખાજેલી એટલે તો વાત પૂ ઘે ખાજેલી ઘે એટલે મકાઈ પેલા ભેળતા.
હો હો, ખાધેલું ગે એ સેવી આવે. ઓહો, મકઈ ના, મને તો ના હોય ખબર.
હવે તો આજકાલ ના હું જોવો તાણ તે તું જોવું તો આમાં તાણે તો મોટી મોટી આ બધી સિટીઓમાં દુકાનો છે, એ દુકાનો નહીં.
બરોબર.
એટલે ડોહાઈ દોઢ રૂપિયો આલ્યો. કેટલો?
દોઢ રૂપિયો.
દોઢ રૂપિયો આલ્યો. તો કે લે કે મોટો મોટો હરખું કરાવતા કે બાલ કપાતા.
ઓહો,
તે એમાં ગોમો અમારા બધાનો ગોમો એક રાખેલો પેલો શું કહેવાય તવન કહેવાય તારી ભાષા શું કહેતા હવે વાળંદ.
આ પેલો બાલ કાપવા બા. ઓહો, એ
હા તે નાકાનું ગયો તે રોય કોક દવા લાવ્યો તો એટલે અમે તો એ દવા કે દોડી કર્યો કે તારું મોટું કે મસ્ત ઓ એ બધી અમને ના ખબર પડે યાર.
ઓહો, કેવી દવા લાવ્યો? આ મોઢું ધોવરાવાનું કયો કે ઓ કયો કયો હાલ તો એવું બધું એ જ હેડ.
તે અમે તો ડોહા છોકરા એટલે અમારે તો જોશ આવ્યો.
ઓહો
એટલે આખો દાડો બધા કામ કરી કરીને મોઢો કાળો પડી ગયો કે તે એને તો બાલ કાપ્યા મારા, એને તો બધું ગહી નાખ્યું.
ઓહો, બરોબર
તું જોવું તો આમ પીળું પીળું કઈ નાખ્યું મને તો.
બરોબર.
અને પછી ધોયું કા તે હું તો તું જોઉં તો દૂધ જેવો બાગલા જેવો.
હા, આમ કાચ જેવા.
અને એ પછી પેલા મને તો જે મારે હગું કરાવતા તે રાતે મને તો જોઈને પેલા તો કે ઓ એટલે કઈ આ છોકરો છે એ રાતે પેલું જ મને તો ગમાડી નાખ્યું હોય તો ઓહો.
ઓહો, તમાર મોરવી એવું સારું કેવાય યાર.
એ હોય તો પેલા તો હેડતા જવાનું તે મને તો પંદર કિલોમીટર હેડાળ્યું, જબરદસ્ત હેડાળ્યું.
હેડતા. ઓહો,
તું જોવું અરે છોકરી ભાઈ
અને તને કેમ હાલ તો રોટા રોટા હેઠા હતા ને.
એ તો વાત કરું છું તને કે તે છોકરીએ તો મને તો જોયો ને, તે છોકરી તો ફટ લગી કે હું પેણું તો ક્યાં છોકરા અંગાત પેણું.
હા કે ઓ
એ મગાજી વાત કહું, અરે મારા મોડું થતો હોણા વાજે થાય સો યાર તવો કૂટો બીજો.
હા
અરે પોતાની પ્રશ્ન વાત ના કહેવાની હોય યાર.
અરે પણ વાતો એને લે ડાયરેક્ટ વાત કઈ ના તે તે જોવું કા તે છોકરે મને ગમાડી લીધો.
હા
તે દાડાનું તું જોવું ને હાલ ત્રણ છોકરો છે પાછો મારો, ઓહો ત્રણ છોકરો છે.
ઓ તારે ઓ બરોબર.
તે તું જોવું તો એ દાડા દાઢું જ નહીં આવતું યાર, હું કરું
મગાજી બેહવા હું આવું.
એ ડોબા
ક્યાં થઈ ગઈ?
હા
એ ભાઈ
તો સાપ આવે છે કે શું કરે છે?
હા સા પાહુ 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 કમ્પ્લીટ પાહુ.
અરે આજે આરે
અરે ભાઈ તારો માણસ તો બહુ વાતો કરાવે છે યાર.
એટલે ખરેખર જવાનો કે વાટું વાળવાનો હોય?
લે કાકા ગરમા ગરમ ચા,
હઈ ત્યાં તૈયાર
તૈયાર
ગરમા ગરમ ગરમા ગરમ ગરમા ગરમ.
બસ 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 બસ.
એ ભાઈ આ પડી કો શેઠને પૂછ્યું લાયો?
પૂછી પૂછી શેઠને વાત કરી.
હા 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 હા
મગાજી પડીકો ખાયા છોકરો લઈ લેજો.
એક નંબર ચા. તું રવાના કે બાર વાગે તો ઘેર આવી છું ખેતરમાં
ગરમા ગરમ ગરમા ગરમ
છોકરો ક્યાં રિહાય છે યાર, મારા
અને પડી કોક આવો છે છોકરા તો ખેતરમાં જઈને છોકરો જ હા
ગરમા ગરમ ગરમા ગરમ.
એમને ઘેર જવું પડે કે
કાકા ઉતા કરો ઉતા કરો, બીજો ગ્રાહક આવતો. ગરમા ગરમ ચા ઉતા કરો.
કે યાર ભાઈ સા પીવા લે.
આ વાતોડીઓ છે ને તે પીન તમારે કોમ કરતા કરો. આ કલાકે તો મને નહીં પેલો જવા દે.
મારી માની છોકરા હું ચા બનાવી હું ચા બનાવી દે.
અરે તું જોઉં તો હું સા બનાવી દઉં, સા બનાવી આમાં તો છે ખબર છે પાલનપુરની લાઈફ લાખીશ હું.
અરે હું જોરદાર ચા છે ભાઈ. એ રે ઓ આસુભાઈ
ઓહો
ઓ ઓ ઓય યાર, આ તો અમે
પાલનપુરની ઈલાજ નાખો છો
અને તને ખબર છે કાઠિયાવાડ છે તો સ્પેશિયલ ગોળ લાવું છે, આ તો બધા ખોટ નો પણ આ તો ગોળ ખવડાવું છું.
ડાયરેક્ટ મંગાવીએ યાર. કોલ્હાપુરનો.
કોલ્હાપુરનું
ઓ કોલ્હાપુર.
ઓહો
એ કોણ છે વાવા કોલ્હાપુરનું?
એ કાળો આવો
હા
એ નટ્ટા, પેલી ગાડી આવી છે માલની.
હા ઓ ગાડીયા કાકા તમે ઉતા કરજો, ફટફટ છાપી લ્યો.
હા હા ભાઈ
માર માલ લાવવાનો જ બધો. પૈસા લાવજો શેઠ, પૈસા લાવ, હું લઈ આવું માલ.
સાંભળ્યું છે
લે,
મગાજી પેલા બોગા પર પી લેજો
આ દોઢ ફૂટી નું જોર કર કર કરે છે.
એ કાકા ઈશા આગા જતા રહો, છાપીને થોડા પૈસા કપાઈ દેજો.
ભાઈ. આ ચાના પડીકોના કેટલા છે
તું હાલજે પૈસા.
એ અઢીસો રૂપિયા છે છે.
મગાજી? ચાર પાંચ નહીં પડે.
એક વાત કહું, એક વાત કહું
આ શેઠ હું લેવાનું છે?
કેટલા થયા છે?
એ તો બધું દોઢેલું જ છે.
ભાઈ બંધ, અમે તો વાત કહું યાર, હોટલ વાળો શું લેશો ચાલી પવાલી નું
કેટલા થયા આ પડીકોના ચાના?
દોઢસો રૂપિયા
ચાલી પવાની ના ત્રીસ રૂપિયા.
ઓ ના ના હો લઈ લો ગોળ મોળ.
એવું થાય. અને દુકાનમાં કોઈને જરૂર હોય તો અમને કહેજો કે અમે આવીએ.
ચાના કેટલા ગણ્યા?
ના યાર જરૂર નહીં, મને જ આ શેઠને રાખ્યો છે.
આઈ
એવું છે
ઓ
ત્રણ હજાર આલું સાલા
તારે હકું કર્યું છે
ચાના ચાલીસ રૂપિયા લઈ લો.
નહીં કર્યું.
આજે થઈ ગયા.
તો અમે તું અઢો જ મરવાનો, તારે લક્ષણ એવું છે જા.
એ તું જાય ઓના આગળ તાવડો કરે આગળ.
અને
એ મગાજી લેડા આપડે મોડું થાય.
મારા
અરે હોય પેલી ગાયો પહેરી દઉં મોય.
ઓવા
આ હોભળો છે
એટલે શેઠ
હા
હા,
હું લેવાનું છે, હું તો ભૂલી ગયો છું.
આ રહ્યો આ શેઠ નો નોટર બે
વાગ્યા વાગ્યા.
યા અરે ભાઈ.
મગજ ના ફરેલા છે.
ના મારા દોઢસો રૂપિયા લીધા તાર કેટલા?
કેટલા?
દોઢસો રૂપિયા.
અરે આ ગોડો થઈ ગયો છે કુ લઈ આટલો બધું મગજ છે તારો.
તમે પૂછો કે
આ તો બે ફરેલા છે જબરજસ્ત.
હેડો
આ બે બે ફરેલા છે એકબીજાનું વારા કાઢે છે. વાતો આપણા બે ગઈ આવું છે કોઈ ઘરાક નહીં આવતું કા એટલે વાતો કરવા બે ગઈ છે આપણા અંગાથી.
મગાજી મોડું થાય છે.
આવી વાટ જ જોઈ રહ્યા છે.
તાણ
અને પેલો ઢોર આવી ગયો આવો ને મોય.
આ હેડો કાઢતા સાલ લીધા યાર.
લે હેડ મારી માની લોકોને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને આગળ શેર તું દોડ દે, પેલો ઢોર આવી ગયો. રે.